નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે બાળકોની ક્રૂર માનસિકતાને લઈને, જેના કેસો ખૂબ જ વધતા જોવા મળી રહ્યા છે. સેવન્થ ડે સ્કૂલનો આ કિસ્સો કે જેને સૌ કોઈને હચમચાવી દીધા છે ને ત્યારબાદ ઘણા એવા કિસ્સાઓ પણ સામે આવ્યા છે કે જેમાં નાના બાળકો કોઈને હાનિ પહોંચાડતા હોય ને એના કરતાં પણ વધારે સેલ્ફ ઇન્જરી, it means કે પોતાની જાતને જ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવું, પોતાના લોકોને નુકસાન પહોંચાડવું, આ પ્રકારની ક્રૂર માનસિકતા બાળકોમાં વધતી જોવા મળી રહી છે. અને એવા બાળકોની ઉંમર શું હોય છે? કહી શકાય છે કે ક્યાંક આઠમા ધોરણમાં ભણતા હોય, ક્યાંક છઠ્ઠા ધોરણમાં ભણતા હોય, ક્યાંક દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓની આ પ્રકારની માનસિકતા ખૂબ જ ચિંતાજનક છે. આવા નાના બાળકો કે જેમને આપણે આપણા દેશનું આવનારું ભવિષ્ય કહીએ છીએ, કે જેમના પેરેન્ટ્સ એમના પોતાના ઘડપણનો સહારો એમમાં શોધતા હોય છે, એવા બાળકોની આ પ્રકારની માનસિકતા એમની પાસેથી ક્યાંક ને ક્યાંક સહારો તો છીનવી લે છે, પરંતુ તેમના સપનાઓ પણ છે એ ક્યાંક તોડી દેતા હોય છે. આ પ્રકારની માનસિકતા વધવાના કારણો શું છે? જે પ્રકારે સેવન્થ ડે સ્કૂલમાં આ આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી અને જે ક્રૂર માનસિકતા સામે આવી છે કે જેને હત્યા કરી નાખી છે, એવા જ કિસ્સાઓ સામે આવ્યા છે કે જેમાં પોતાની જાતને પણ નુકસાન પહોંચાડતા ઘણા બાળકો જોવા મળ્યા છે. મેલ પણ હોય, ફિમેલ પણ, એટલે કે બાળક પણ હોઈ શકે, બાળકી પણ હોઈ શકે. આ રીતે નાનપણથી ક્યાંક એમની આ માનસિકતા ક્યારે બદલાતી જોવા મળતી હોય છે પેરેન્ટ્સને પણ ખ્યાલ નથી આવતો. બાળકોમાં સેલ્ફ ઇન્જરી એ એક પ્રકારનું એડિક્શન થઈ ગયું છે એવું જોવા મળી રહ્યું છે. 12-13 વર્ષનું બાળક કોઈના પર હુમલો કરે, આવી ચોંકાવનારી ઘટનાઓ સામે આવે ત્યારે હવે ઘણા પ્રશ્નો ઊભા થાય છે કે એ લોકોના મગજમાં આવું આવી પણ કેવી રીતે શકે છે, એવું તો તે શું જોતા હોય છે, એવું તો એમના આસપાસ કેવા પ્રકારનું એટમોસ્ફિયર હોય છે. પેરેન્ટ્સની સાથે રહેતા બાળકો હોય કે પેરેન્ટ્સ વગર પીજીમાં રહેતા બાળકો હોય, એ લોકોની પણ આવી માનસિકતા જોવા મળી રહી છે. 80% સેલ્ફ ઇન્જરી પ્લાનિંગ સાથે ડરાવવા માટે હોય છે તેવું પણ સામે આવી રહ્યું છે. ક્રૂર માનસિકતાના 95% કેસ પાછળ મોબાઈલ જવાબદાર જોવા મળી રહ્યું છે. પણ આજે ચર્ચા આપણે કરી રહ્યા છે, જો આવા કેસો સામે આવતા હોય, બાળકોની આવી માનસિકતા સામે આવતી હોય, તો શું માત્ર મોબાઈલને જ દોષ, મોબાઈલ ઉપર દોષનો ટોપલો આપણે ઢોળીને સંતોષ માની લઈએ? તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે Doctor KALARAV MISTRI, મનોચિકિત્સક છે, પરિમલ આસ્તિક જેઓ પેરેન્ટ કાઉન્સેલર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. કલરવભાઈ, સૌથી પહેલા જે પ્રકારના
ભારતીય જનતા પાર્ટીની પોલીસે ડિટેઇન કર્યા.
એમને ખોટી રીતે ડરાવવા દબાવવાનો પ્રયત્ન.
ચિંતાજનક વલણ અત્યારે જે આપણી માટે બની ગયું છે. Gujarat માં બાળકોની હિંસાના મહિને 5000થી વધુ કેસ સામે આવી રહ્યા છે અને ક્રૂર માનસિકતાના 95% જે કેસ છે તેની પાછળ મોબાઈલ જવાબદાર જોવા મળી રહ્યું છે. ત્યારે આપનું શું માનવું છે કે બાળકોની આ ક્રૂર માનસિકતા આજના સમયમાં કેમ વધતી જોવા મળી રહી છે? જી પરિમલજી, આપને મારો અવાજ આવે છે? આ છે બાળકોમાં વધતી ક્રૂર માનસિકતાને લઈને 12-13 વર્ષનું જે બાળક છે તે પણ અત્યારે કોઈના પર હુમલો કરી શકે છે તેવી ઘટનાઓ સામે આવી રહી છે. પેરેન્ટ્સ એમના બાળકોને લઈને કેવા કેવા માં ક્રૂર માનસિકતાને લઈને, ત્યારે Doctor કલરવ, શું કહેશો આપ? ખાસ કરીને આ પ્રકારની ક્રૂર માનસિકતા વધવા પાછળ કારણ શું છે? સેવન્થ ડે સ્કૂલમાં જે કંઈ પણ બન્યું એ સિવાય પણ ઘણા એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે કે જેમાં નાના બાળકો કોઈના પર હુમલો કરી દે છે.
બદલતી જતી જીવનશૈલીને સાથે સાથે જે પેરેન્ટિંગની સ્ટાઇલ છે અને આસપાસનું જે વાતાવરણ છે, જેને અમારી ભાષામાં એન્વાયરમેન્ટલ ફેક્ટર કહેવામાં આવે છે. એન્વાયરમેન્ટલ ફેક્ટર મતલબ કે જે બાળકો છે તે ઘરનું વાતાવરણ કઈ રીતનું છે, માતા પિતાનો બાળક પ્રત્યેનો વ્યવહાર કઈ ટાઈપનો છે, બાળક જ્યારે સ્કૂલમાં કે કોલેજમાં કે ઘરની આજુબાજુ જાય છે તો તે કયા મિત્ર વર્તુળ સાથે રહે છે, એ મિત્ર કઈ ફેમિલીમાંથી આવે છે અને સાથે સાથે એ જે પણ અટેચમેન્ટમાં છે તેમાં શિક્ષકો બાળક પ્રત્યેનો વ્યવહાર કઈ ટાઈપનો છે અથવા તો તેના સિનિયર, જુનિયર અથવા તો કલીગ એ બાળક સાથે કઈ પ્રકારનું વર્તન કરે છે, એ પ્રમાણે આખી તેની પર્સનાલિટી ડેવલપ થાય છે, જેને પર્સનાલિટી ડેવલપમેન્ટ કહેવામાં આવે છે. સામાન્ય રીતે બાળકનો શારીરિક અને માનસિક વિકાસ એ એના માટે સામાજિક લક્ષણો ખૂબ જ જવાબદાર હોય છે. જન્મથી માંડીને જ્યારે માતાના ગર્ભમાં પેટમાં ગર્ભ હોય છે ત્યારથી માંડીને લગભગ જન્મ્યા પછી અને 14 કે 16 વર્ષ સુધી તેની પર્સનાલિટી ડેવલપ થતી હોય છે. આ સમયગાળા દરમિયાન કંઈ પણ પ્રકારની કપરી પરિસ્થિતિ આવે અથવા તો ડોમેસ્ટિક વાયોલન્સ આવે, ઇન્ટરપર્સનલ રિલેશનશીપ બિટવીન માતા અને પિતા પ્રત્યેનો સારો ન હોય, બાળકના પોતાના અમુક ટર્મ્સ અને કન્ડિશન હોય અથવા તો હતાશા, નિરાશા, એન્ઝાયટી અથવા તો ઇન્ફેરિયોરિટી કોમ્પ્લેક્સનો શિકાર બનતું હોય છે, તો તેના મનોબળ ઉપર અસર કરી શકે છે. અને જ્યારે તે 14, 16, 18 વર્ષનો આવે અથવા તો આ દરમિયાન જો એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ બરાબર કામ ના કરે તો તેના સ્વભાવમાં ફેરફાર જોવા મળે છે, જેમાં નાના બાળકો નાની નાની વાતમાં ગુસ્સો કરે, ચીચડાપણું કરે, વડીલોની સામે તોછડું વર્તન કરે, સફેદ જૂઠ બોલે. એટલી હદે પણ કેસીસ જોવા મળે છે કે જેમાં એ લોકો સુસાઇડની પણ ધમકી આપતા હોય છે અથવા તો પોતાની જાતને નુકસાન કરવાની ચીમકી આપતા હોય છે. આના પરથી આપણે અંદાજો લગાવી શકીએ કે બાળ માનસિકતા ઉપર કેટલી અસર થાય છે, જેમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ તેમજ આસપાસનું વાતાવરણનો ઉપયોગ, સ્કૂલનું વાતાવરણ, ટીચર્સનું વાતાવરણ અથવા તો માતા પિતાનો કેટલો ભાગ મહત્વનો ભજવે છે.
જી બિલકુલ, ઘણા એવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે ને આપણે વાત કરી કે ધમકી આપતા હોય છે, પણ પરિમલજી, શું કહેશો, આવા પણ કિસ્સાઓ આવી રહ્યા છે કે જેમાં ખરેખર આવા બાળકો પોતાને કંઈ ન મળે તો સુસાઇડ કરી લેતા હોય છે, કાં તો એનાથી પણ વધારે હું કહું કે પોતાના જ પેરેન્ટ્સ પર હુમલો પણ કરી રહ્યા છે. પરિમલજી, શા માટે આવા કેસીસ વધી રહ્યા છે?
બિલકુલ પિનલજી, જેવી રીતે Doctor KALARAV MISTRI સાહેબે બહુ સરસ વર્ણન કર્યું કે પર્સનાલિટી ડેવલપ થતું હોય એટલે કે એમના વ્યક્તિત્વનો વિકાસ થતો હોય છે. જ્યારે વ્યક્તિત્વનો વિકાસ થતો હોય ત્યારે એમને ગર્ભમાં મળેલ સંસ્કારો એ ઉપરાંત જે સૌથી વધારે જનરલી કોઈ બાળકો વાયોલેશન સાથે જન્મતા નથી હોતા, તો શું થતું હોય છે કે એમનો જે વિકાસ થતો હોય છે, ઘરનું જે વાતાવરણ હોય છે, એમના પેરેન્ટ્સની વચ્ચેના રિલેશન્સ છે એ કેટલા હેલ્ધી છે, ઘરનું વાતાવરણ, અને જ્યારે આઇસોલેટેડ એટલે કે હેલ્ધી પેરેન્ટિંગ નથી કરવામાં આવતું. આજે સૌથી વધારે જરૂર છે ડિજિટલ ડાયટની, ડિજિટલ ડિટોક્સની. જેવી રીતે આપણે ડાયટ પર ધ્યાન આપવાનું હોય છે એપ્રોપ્રિએટ, એ રીતે ડિજિટલ એમનું ડિટોક્સિફિકેશન નથી થતું. એટલે ઘણીવાર એવું થાય છે કે પેરેન્ટ્સ બંને વર્કિંગ છે અથવા તો એમને પૂરતો સમય નથી, અથવા તો એ પોતે જ વધારે ફોનના વળગણથી એમને એ વળગણ પોતાને છે જેમાં એ વધારે વધારે ફોનનો ઉપયોગ કરી રહ્યા છે, જે બાળકો ઉછેર થતા બાળકો એમને કોપી કરે છે. એટલે જ્યારે આજે એવું જોવામાં આવે છે કે એવરેજ 6 થી 7 કલાકથી વધારે ફોનનો ઉપયોગ બાળકો કરતા હોય છે, ત્યારે ઓબ્વિયસલી છે કે એમની અંદરનું અગ્રેશન વધવાનું છે, ઇમોશનલ ઇમ્બેલેન્સ થવાનું છે, ઇમોશનલી જે કનેક્ટ થવાનું છે, જે એમને વોર્મથ મળવાનું છે પેરેન્ટ્સથી, સિબલિંગ્સથી, કારણ કે સિબલિંગ્સમાં પણ તમે જોશો તો આજે એક બે જે પહેલાની કમ્પેરમાં અલગ રહ્યું છે કે જોઈન્ટ ફેમિલી નથી, ન્યુક્લિયર ફેમિલી છે. તો વધારેમાં વધારે ફોનમાં વળગ્યા રહેવાના કારણે, જે video game, violent video games જોવાના કારણે, વાયોલન્ટ વિડીયોઝ જોવાના કારણે એમની અંદરનું વ્યક્તિત્વ જ એવું ઉછેર થાય છે કે જે રીતે ગેમમાં કોઈને શૂટ કરવું બહુ ઇઝી છે એમના માટે, એ ક્યારે રિયલ બની જાય છે એ નક્કી નથી. જેમ રિસન્ટલી હમણાં આપણે Ahmedabad માં બનેલો 7 ડે સ્કૂલનો કિસ્સો જોયો કે જેમાં એક 8 સ્ટાન્ડર્ડના એટલે કે 12 થી 13 વર્ષના બાળક, આપણે વિચારી પણ ના શકીએ કે આટલું પગલું લઈ શકે, એવા ઘણા બધા સેલ્ફ હાર્મના છે. જેમ આપે જેમ મેન્શન કર્યું, સુસાઇડ પણ ઘણા લોકોએ કરી લીધું છે. નાની ઉંમરમાં જોવા મળતા ડિપ્રેશન, એન્ઝાયટી, આવા બધા લક્ષણો જે સાહેબે વાત કરી એ પણ આજે વધતા જાય છે. તો એનું કદાચ જે રીતે સર્વે બતાવી રહ્યો છે કે 95% કરતા વધારે ફાળો આમાં મોબાઈલનો છે, પણ મોબાઈલ is a tool, એ પેરેન્ટિંગનો સૌથી વધારે રોલ થઈ જાય છે, કારણ કે પેરેન્ટ્સ એમનાથી વધારે આઇસોલેટ થયા છે ત્યારે એ ક્યાંક ને ક્યાંક એમનું વળ્યા છે બાળકો ફોનનો યુઝ કરવામાં. આ સાથે જ એ ફોનનો યુઝ કરી રહ્યા છે ત્યારે શું જોઈ રહ્યા છે, એમનું ધીરે ધીરે તમે જોઈ રહ્યા છો કે એજ્યુકેશનમાં ડ્રોપ આઉટ આવવું અથવા તો એ કન્ટિન્યુઅસલી જે ગેમ્સ યુઝ કરી રહ્યા છે એમાં પાસવર્ડ રાખે, હાઈડ કરે, હિસ્ટ્રી ડિલીટ કરે. તો આ બધા પેરેન્ટ્સના જ્યારે એમાં કન્ટિન્યુઅસલી એમનું ધ્યાન હોય છે, એના પર મોનિટરિંગ હોય છે, ત્યારે ઘણું બધું હેલ્ધી પેરેન્ટિંગના કારણે આવી બાળકોમાં ઉછેરતી આવી જે વિકસતી પ્રવૃત્તિઓ છે અને જે અગ્રેસિવ એમનો સ્વભાવ થતો જાય છે એને કદાચ અટકાવી શકાય છે, જેને અમે પ્રિવેન્ટિવ કહીએ છીએ અને રોકી શકાય છે.
હવે એ રોકવાનો સમય કયો હોય કલરવજી? કારણ કે ઘણી વખત તો બાળકો સામાન્ય રીતે પણ જીદ કરતા જોવા મળતા હોય છે, પણ એ કયો પોઈન્ટ હોય કે જ્યારે ખરેખર એ વિચારવાની જરૂર છે કે આવી કોઈ ક્રૂર માનસિકતા તરફ બાળક ન વધી જાય? એ સિમ્ટમ્સ કયા હોય કે જેને પેરેન્ટ્સે ઓળખવા જોઈએ? એમના બિઝી શેડ્યુલમાંથી સમય કાઢીને પણ આટલું તો એમને જોવું જ જોઈએ.
સામાન્ય રીતે આપણે વાત કરીએ કે ટીનેજરની જે વ્યાખ્યા હતી એમાં લગભગ 18થી લઈને 20 કે 22 વર્ષની જે ઉંમરગાળો હોય છે તેમાં હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, પોતાની સેલ્ફ આઈડેન્ટિટી ડેવલપ થતી હોય છે, સાથે સાથે તેને કેરિયર રિલેટેડ સ્ટ્રેસ હોય છે, રિલેશનશીપ રિલેટેડ સ્ટ્રેસ હોય છે અથવા તો ઘરની જવાબદારી હોય છે. તો આ જે 18થી 22 વર્ષનો જે સમયગાળો છે most vulnerable period of the child કહેવામાં આવે છે, કે જેમાં તમારે સ્ટ્રેસના લીધે હોર્મોન પણ કામ કરે છે. આ હોર્મોનની પરિભાષામાં જો તમે મેન્ટલી ફિટ ના હો અથવા તો સોશિયલી સ્ટ્રક્ચર જો તમારું પોઝિટિવ ના હોય અથવા તો ફેમિલી સપોર્ટ કે પિયર પ્રેશર કે પેરેન્ટિંગ સપોર્ટ જો પોઝિટિવ ના હોય તો તે anti social personality conduct disorder, impulse control disorder અથવા તો વિવિધ પ્રકારની મનોવિકૃતિ જે પર્સનાલિટી ડિસઓર્ડર કહેવાય છે તેમાં બાળક અથવા તો યુવા અવસ્થા જઈ શકે છે. સામાન્ય રીતે જ્યારે બી તમારા બાળકના વાણી, વર્તન અને વ્યવહારમાં ચેન્જ જોવા મળે, બીજી વસ્તુ કે થર્ડ પર્સન ઓબ્ઝર્વેશન, જે તમને રોજે રોજ તમારા કોન્ટેક્ટમાં છે તમને કહે કે આજે તું ઉદાસ છે, ગુસ્સામાં રહે છે, તારો સ્વભાવ ચીડિયો થઈ ગયો છે, તું મજામાં નથી લાગતો, it means કે થર્ડ પર્સન ઓબ્ઝર્વેશન. તો તમે કઈના રીતે માનસિક રૂપે અસ્વસ્થ છો તો તમારે ઇમોશનલ કનેક્શનની જરૂર છે, ઇમોશનલ બોન્ડિંગની જરૂર છે અને એક માનસિક હૂંફની જરૂર છે. પણ આજકાલ આપણે જનરેશન જોઈએ છે કે સોશિયલ મીડિયાનું ઇન્ફ્લુઅન્સ છે, જે પેરેન્ટિંગ સ્ટાઇલનું ઇન્ફ્લુઅન્સ છે કે XYZ reason છે, આપણે કોઈના પર બ્લેમ ના રાખી શકાય. ઝીરો ટોલરન્સ મતલબ સહનશક્તિનો અભાવ અને બીજું રિસ્ક ટેકિંગ બિહેવિયર, આ બે જે વસ્તુ છે એ જેન્ઝીમાં આલ્ફા જનરેશન કે આગળ કોઈ પણ પ્રકારની જનરેશન આવે એટલી બધી વધી રહી છે કે બાળકો એકદમ જનૂની બની રહ્યા છે, જિદ્દી વધી રહ્યા છે, ચીડિયાપણું વધી રહ્યા છે અને બીજું ઇમોશનલી બ્લેકમેલ કરે છે. આપણે જાણીએ છીએ કે આપણા બાળકો, આજકાલના બાળકો છે.
પાછળ કારણ શું હોય છે, રીઝન શું હોય છે? પેરેન્ટ્સ એમને સમય નથી આપી શકતા, એ કારણ હજી પણ સમજાઈ નથી રહ્યું કે ક્યાંક આપણે કોઈ એટમોસ્ફિયર એવું બદલાઈ રહ્યું છે સમાજમાં, કારણ કે હજી તો બાળકો બહાર પણ ના નીકળ્યા હોય, વધુમાં વધુ સમય એમના પેરેન્ટ્સ સાથે કાઢતા હોય, ત્યારથી જ એમનામાં ચેન્જીસ જોવા મળી રહ્યા છે, તો શું કારણ છે?
કારણ આપણી નજરની સામે જ છે. આપણે જો ફ્લેશબેક જોઈએ તો જોઈન્ટ ફેમિલીની જગ્યાએ ન્યુક્લિયર ફેમિલી રહી છે. ન્યુક્લિયર ફેમિલીમાં બી ખાલી વર્કિંગ ફાધર જ હતા, પણ આજકાલ વર્કિંગ પેરેન્ટ્સ થઈ રહ્યા છે. બીજી વસ્તુ કે જે બાળકો છે તેનો ઉછેર કેર ગીવર, અટેન્ડર કે XYZ third person જે આપણા બાળકોનો ઉછેર કરે છે, તો બાળકનું જે નર્ચરિંગ છે એ આપણે પોતે આપણે આપી શકતા નથી. બીજું કે ઇમોશનલ કનેક્શન ઓછા થઈને ડિજિટલ કનેક્શન વધી જાય છે અને ડિજિટલમાંથી લોકો ક્યારે ડ્રગ કનેક્શન તરફ જાય છે, દેખાદેખીમાં જાય છે, અથવા તો જે કમ્પેરિઝનની ભાવના થાય છે, જે વર્ચ્યુઅલ વર્લ્ડમાં જાય છે, તેના લીધે તે લોકોની જે સહનશક્તિ છે, ડોપામિન ડ્રાઈવ છે, હેપીનેસ ઇન્ડેક્સ છે, એના ઉપર એટલી બધી અસર કરે છે કે તમારું ઇમોશનલ કોટેન્ટ કે તમારું સહનશક્તિની ભાવના, કોઈ પણ કપરામાં કપરી બી પરિસ્થિતિ આવે તો પોઝિટિવ એટીટ્યુડ સાથે આપણે કઈ રીતે રહેવું એનો જે અભાવ રહે છે, જેના લીધે બાળકો એન્શિયસ, ડિપ્રેશન, જનૂની, ઇમ્પલ્સ અથવા તો વિવિધ પ્રકારના અમારી ભાષામાં સોશિયલ મીડિયા ઇન્ડ્યુસ સાયકોસિસ અથવા તો ઇન્ટરનેટ એડિક્શન ઇન્ડ્યુસ સાયકોસિસ અથવા તો વિવિધ પ્રકારના પર્સનાલિટી ડિસઓર્ડરથી પીડિત થાય છે. તો એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ, સોશિયલ ફેક્ટર્સ અને સાથે સાથે પોતાનું ઇમોશનલ નેચર અને પર્સનાલિટી, આ ત્રણ મેજર ફેક્ટર છે જે બાળકની પર્સનાલિટી અથવા તો તેના માનસિક બીમારીના લક્ષણો તરફ આગળ વધી શકે છે.
જી, ઓકે. ખૂબ એમાં આમાં જે ઇમોશનલ ફેક્ટરની વાત કરી પરિમલજી, ઘણા એવા બાળકો છે કે જે પોતે વધારે ઇમોશનલ હોવાના કારણે પણ આવા ક્રૂર બની જતા હોય છે. શું એવું પણ જોવા મળી રહ્યું છે? ન માત્ર પહેલાથી ક્યાંક ટફ અને ક્રૂર માનસિકતા ધરાવતા બાળકોની માનસિકતા જોવા મળે છે, પણ એવું પણ જોવા મળી રહ્યું છે કે જે બહુ જ ઇમોશનલ હોય છે, લોકો સહન નથી કરી શકતા, એ લોકો પણ શું આવી આવી રીતે ક્રૂર કૃત્યો કરતા જોવા મળતા હોય છે?
બિલકુલ પિનલજી, એવા પણ ઘણા કિસ્સાઓ ધ્યાનમાં આવતા હોય છે જ્યારે એમનું ઇમોશનલ વધારે બેલેન્સ નથી હોતું, એટલે વધારે ઇમોશનલ હોય છે, ત્યારે કોઈ પણ સ્થિતિમાં એવી રીતે ઢળાતા હોય છે કે કોઈ પણ સ્થિતિમાં જેમ એમની સાથે બનતી ઘટનાઓ અથવા કોઈ પણ એમની લાગણીનું લેવલ એ એટલું ફ્લક્ચ્યુએટ થતું હોય છે કે જેમાં એમને એવું લાગે છે કે આ વસ્તુમાં મને કેમ ઇન્વોલ્વ ના કર્યો, કે આ વસ્તુમાં મને કેમ આટલું જસ્ટિસ ના મળ્યું. ત્યારે પણ એવા કેસીસમાં જે કોઈ સાયકો સિરીઝમાં પણ ઘણા બધા લોકોએ જોયેલું હોય છે કે જેમાં એક કેસ બનતો હોય છે કે એ પર્ટિક્યુલર કોઈ એક વસ્તુ માટે હવે આ વસ્તુ મારા સાથે નથી થઈ તો આ વસ્તુ આવી કોઈને આવી રીતે ના થવી જોઈએ, અને એના પર જ કન્ટિન્યુઅસલી એમની એક્ટિવિટી વધતી હોય છે, જે એમને ક્યારેય વાયોલન્સ તરફ પણ આગળ વધારે છે. કારણ કે જ્યારે પણ આવું કંઈ કરતા હોય છે ત્યારે એમનું એટલું શોર્ટ સ્પિરિટ થઈ જતું હોય છે કે શોર્ટ ટાઈમમાં જ એમને હેપીનેસ અથવા તો એ એમનું ડોપામિન બેલેન્સ થવું જોઈએ, એન્ડોર્ફિન બેલેન્સ થવું જોઈએ, એના પર એ વધારે ધ્યાન આપતા હોય છે. અને ત્યારે એ એવી દરેક પ્રવૃત્તિઓ તરફ વળતા હોય છે જે કરવાથી, જેમ કે કોઈને હાર્મ પહોંચાડવાથી અથવા સેલ્ફ હાર્મ પહોંચાડવાથી, અથવા તો એ એટેન્શન સિકિંગ પર્સનાલિટી બની જાય છે કે હું એવું શું કરું જેથી બધા જ મારા પર ધ્યાન આપશે. એટલે કંઈનું કંઈ એવું એક્ટિવિટી કરશે કે ફેમિલી, ફ્રેન્ડ્સ, એમના સ્કૂલ ફ્રેન્ડ્સ, ટીચર્સ, દરેકનું એમના પર ધ્યાન વળે. એ કોઈ પણ લેવલનું હાર્મ પણ હોય, જેવું હમણાં એક રિસન્ટ કિસ્સો જેવું આવ્યો કે જેમાં એમણે પેટમાં નાઈફ મારી, તો આવા કિસ્સાઓ પણ હોઈ શકે. અને આ બ્લેડ મારવા જેવા આવા પણ ઘણા બધા કિસ્સાઓ ધ્યાનમાં આવ્યા છે, જેના કારણે એ લોકો એટેન્શન સિકિંગ પર્સનાલિટી વધારે વધારે બનતા હોય છે અને એમાં કોઈ પણ લેવલનું કૃત્ય કરતા હોય છે.
જી, હવે વાત આવે છે આવા કેસોની. Doctor કલરવ, આપની પાસે કેવા કેવા કેસ આવ્યા છે, જેથી કરીને આપણે લોકોને પણ જણાવી શકીએ કે હવે આ જે માનસિકતા છે, આ જે ક્રૂર બનતા બાળકો છે, એમને કેટલી હદ વટાવી છે.
આપના અનુભવો જાણવા માંગીશ કે કેવા કેવા કેસીસ આપની પાસે આવી રહ્યા છે.
જ્યારે પણ આપણે પેરેન્ટ્સ ગાઈડન્સ ક્લિનિક ચલાવીએ છીએ, ચાઇલ્ડ કાઉન્સેલિંગ સેન્ટર જણાવે છે, જાણતા નવાઈ લાગે, વિચલિત થઈ જાય અથવા તો 24-48 કલાક સુધી આવા કેસીસ સાંભળીને અમે પોતે પણ ડિસ્ટર્બ થઈ જાય છે કે આગળ જતા દુનિયા ક્યાં જશે અથવા તો સમાજનું શું થશે. રિસેન્ટલી જ અમારા ઘણા બધા કેસમાં એક કેસ એવો હતો કે બાળકને પોતાની ફિલિંગ શું છે એક્સપ્રેસ નથી કરી શકતો. તો જ્યારે પણ તે એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટી કરીને જ્યારે પોતાની માતા સાથે ગાડીમાં ઘરે બેક જતો હતો ત્યારે રસ્તામાં અચાનક કબૂતર એના કાર સ્ટ્રાઇકથી એક્સપાયર થઈ ગયું. જ્યારે એને મમ્મી સાથે ડિસ્કસ કર્યું તો બાળક કે મમ્મી, આ કબૂતર મર્યું પણ મને આમ ફિલિંગ્સ આમ આવી નહીં કે મારે જેમ ઇમોશનલ થવું જોઈએ. તો તે પોતાની ફિલિંગને જસ્ટિફાઈ કરવા માટે તે પોતાની બારી પાછળ જે કબૂતર હતું એને ગમે તેમ કરીને તેને ટ્રેપ કરીને તેને ટ્વિસ્ટ કરીને તેને મારી નાખ્યું. તો પણ તે એટલો ઇનડિફરન્શિયલ મોડમાં હતો, તો નીચે જઈને જે ગલુડિયું હતું એને બેટથી તેને મારી નાખ્યું હતું. એના પરથી પોતાની જાતને જસ્ટિફાઈ ઇમોશનલ ફિલિંગ છે કે નહીં. આ જે ક્રૂરતાભર્યું વર્તન છે તેના પરથી એના પેરેન્ટ્સ છે અને આસપાસના પડોશીઓ એના ઉપર એને કોન્ટેક્ટ કરીને પછી સાયકોલોજીકલ હેલ્પ માટે લઈને આવ્યા હતા. ત્યાર પછી ખબર પડી કે એના પોતાના માતા પિતા તરફથી પ્રોપર ટાઈમ નહોતો મળતો, સહાનુભૂતિ, પ્રેમ, કાળજી જે મળતી નહોતી, તેના લીધે ટોટલ ઇનડિફરન્શિએટ મોડમાં જતો રહેતો હતો. અને આ પ્રમાણે તેનામાં જે રિવેન્જની જે બદલા લેવાની ભાવના હતી, આ રીતે બીજી રીતે નેગેટિવ રિન્ફોર્સમેન્ટ તરીકે ડિપ્લેસ થતી હતી. બીજા એક કેસમાં એવું હતું કે માતા પિતા
પણ એવા સમયમાં કલરવજી, એમને પોતાના માતા પિતાનો પ્રેમ ક્યારેય યાદ નથી આવતું? કેટલા બાળપણથી એમને કેટલા પ્રેમની સાથે મોટા કર્યા હોય અને અચાનક જ એમની સાથે આવી રીતે વાત કરવી, એમના ઉપર હુમલો કરવો, આ બધું કેટલું હચમચાવી દે છે પેરેન્ટ્સને પણ.
આ એક લાંબા ગાળાની પ્રોસિજર હોય છે. રાતોરાત એવું નથી હોતું કે માતા પિતાએ તરત એને ટાઈમ ના આપ્યો અને બાળક એકદમ એન્ટી સોશિયલ એક્ટિવિટી તરફ કે નાર્સિસિક પર્સનાલિટી તરફ વધી રહ્યું છે. લાંબા ગાળાની પ્રોસિજરો છે, એમાં ઘણા બધા ભાગ મહત્વનો ભજવે છે. સૌથી પહેલા કે interpersonal relationship between the parents, મતલબ કે બાળકના જે માતા પિતા છે તેમનો અંદર અંદર પ્રત્યેનો જે સોશિયલ કનેક્શન છે, ઇમોશનલ કનેક્શન છે, અથવા તો જે લવ, સિમ્પથી જે કહેવામાં આવે છે એ કેટલી છે, ઘણો મહત્વનો ભાગ ભજવે છે. અને જો બાળકની હાજરીમાં જો તમારા કોઈ પણ પ્રકારના પર્સનલ ગ્રજીસો એકબીજા ઉપર ઢોળો તો બાળક અંદરના અંદર એ છુપા ડિપ્રેશનમાં જતું રહે છે અને સાથે સાથે જે ઇમોશનલ બોન્ડિંગ છે તે થતું નથી હોતું ને ધીરે ધીરે બાળક આમાંથી વિખૂટું પડતું જાય છે. જ્યારે સોશિયલ કલ્ચરની વાત કરીએ તો સાયકેટ્રી પ્રત્યે સ્ટિગ્મા આપણે બધાને ખબર છે કે હું મારી જો વસ્તુ કે દુઃખ છે મારા ફ્રેન્ડ્સને કહીશ તો એ લોકો મારો મજાકનો સબ્જેક્ટ બનાવશે તો બીજા કોઈને કરશે, તો જે fear of being criticise by someone else છે તેના લીધે તે પોતાની ઇમોશનલ જે પણ ફિલિંગ છે તે એક્સપ્રેસ કરવાનું ટાળે છે. અને આ જે સબકોન્શિયસ માઇન્ડમાં જે એનું ડિપ્રેશન હોય છે તે રિવેન્જની ભાવનામાં બદલાઈ જાય છે. જ્યારે તે એડોલેસન્ટ ફેઝમાં આવે છે ત્યારે તે આ જ પ્રકારનું જે પ્રેમ, હોપ, કાળજી જે માતા પિતા તરફથી કે મિત્રો તરફથી નથી મળી તે તેનું નેગેટિવ ડિપ્લેસમેન્ટ એ પોતાના રિલેશનશીપ ઉપર અથવા તો બીજી વ્યક્તિ ઉપર કરે છે, જેને નોર્મલી ભાષામાં એન્ટી સોશિયલ પર્સનાલિટી અથવા તો નાર્સિસ્ટિક પર્સનાલિટી ડિસઓર્ડર કહેવામાં આવે છે.
ઓકે. હવે પરિમલજી, આમાં પેરેન્ટ્સને કેટલો ધ્રાસકો આવતો હોય છે કે જ્યારે એમનું બાળક આવું કંઈક રિએક્ટ કરે છે. એમની ભૂલ એમને ક્યારે સમજાતી હોય છે, પણ ક્યારે બહુ લેટ થઈ જતું હોય છે.
બિલકુલ, આ પેરેન્ટ્સ માટે બહુ જ આઘાતજનક અને કમ્પ્લીટલી સરપ્રાઇઝિંગ પોઈન્ટ હોય છે, કારણ કે એમણે ક્યારેય વિચાર્યું નથી હોતું કે એમનું જ બાળક જે ઘરમાં સિમ્પલ ફ્રૂટ ચોપ કરવા માટે જે નાઇફ હોય છે એ ક્યારે એમની સામે બતાવી દે છે. આવું કોઈ કૃત્ય એમને ધ્યાનમાં આવે છે કે એમણે બહુ જ વાયોલન્ટલી કોઈની સાથે ફાઇટ કરી છે અથવા કંઈ પણ એવું એબ્યુસિવ વર્ડ્સ એ જુએ છે કે કાલ સુધી અમારું બાળક અમારી સામે ઉછેર થતું, જે અમને હગ કરતું હતું, સારી વાતો કરતી હતી, એની વાતો અમને બોલવી સાંભળતી હતી, બીજા અમારા સગાવાલાને સંભળાવી ગમતી હતી, એ અચાનક અબ્યુસિવ બોલવા લાગે છે. પણ આમાં જેમ સાહેબે વાત કરીએ, સૌથી મોટો પેરેન્ટ્સ અને ચિલ્ડ્રન એ બંને વચ્ચેની જે રિલેશનશીપ છે એનો આધાર છે અને એના આધારે જ આ છે. જેમ કોઈ ફ્રૂટ એની ક્વોલિટી બગડતી જતી હોય છે તો અચાનક નથી બગડતી હોતી, એ એનો ટાઈમ સાથે આપણે જોઈએ છીએ કે 2 કલાક પછી, 5 કલાક પછી, 2 દિવસ પછી કેવી છે. એમ દરેક સિમ્ટમ્સ દેખાતા જ હોય છે કે એ બીજાની સાથે જે સોશિયલ અવોઇડ કરે છે, એટલે કે આઇસોલેટ થઈ જાય છે. કોઈ તમારા સગાવાલા આવે છે તો એક રૂમમાં જઈને બેસી જાય છે અથવા બહાર જઈને ટાળે છે બધાને મળવાનું. ક્યાંય પણ સમૂહ જે સોશિયલ કમિટમેન્ટ્સ હોય છે, સોશિયલ મિટિંગ્સ હોય છે, સોશિયલ ગેધરિંગ્સ હોય છે, એમાં જવાનું ટાળે છે. બધાની સાથે વાતચીત કરવાનું ધીરે ધીરે એનું ઓછું થાય છે અને ફોનમાં એનું કે ડિજિટલ લેપટોપ, કોમ્પ્યુટર જેમાં પણ એ ગેમ્સ રમે છે એ સમય વધતો જાય છે એનો. ધીરે ધીરે જેવી રીતે આગળ વાત કરી એ પ્રમાણે એની હિસ્ટ્રી ડિલીટ કરે છે, કોઈ પણ એ પાસવર્ડ રાખવા લાગે છે. તો આ દરેક જગ્યા પર તમે દેખાય છે કો વ્યૂઇંગ, એટલે કે એ શું કરી રહ્યો છે પેરેન્ટ્સ નથી જોઈ રહ્યા, એની એક્ટિવિટીમાં એને સપોર્ટ નથી કરી રહ્યા. તો આમાં સૌથી વધારે પેરેન્ટ્સનો જ રોલ એ ટાઈમે આવી જાય છે જ્યારે પેરેન્ટ્સને ધ્રાસકો લાગે છે. એ તો બહુ દુઃખજનક છે, જે અમે રૂટીન કેસીસમાં જોતા હોઈએ છીએ અને જે સાંભળતા હોઈએ છીએ. સાંભળીને સાહેબે જેમ વાત કરી કે આગળ જતા સમાજ ક્યાં જશે જો આટલું 8 વર્ષ 10 વર્ષના બાળકો આટલું કોઈ પણ હાર્મફુલ કાર્ય કરી શકતા હોય છે, કોઈ બીજા માટે, પોતાના માટે કે પોતાના જ પેરેન્ટ્સને, એમના સગાવાલા માટે આવા સ્ટેટમેન્ટ્સ આપી શકતા હોય છે, જે બિલકુલ એ ઘરમાં ક્યાંય વાતાવરણ જ નથી હોતું, ક્યાંય એ શબ્દો વપરાયા નથી હોતા. આવા શબ્દો જે બાળક હજી બહાર જવાનું ચાલુ નથી કર્યું, ઇવન 5 વર્ષ 6 વર્ષના બાળકો આજકાલ ધ્યાનમાં જોવામાં આવે છે જે એવી ભાષાઓ બોલતા હોય છે, જેવા શબ્દો બોલતા હોય છે, જેનાથી આઘાત લાગે છે. પણ એ એક દિવસની પ્રક્રિયા નથી, એ ધીરે ધીરે એમને સમજવાનું છે કે સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ, જેમ આપણે બિલકુલ તાવ આવે છે, શરદી થાય છે, સમજીએ છીએ કે સાઇન્સ સિમ્ટમ્સ છે તો હવે આ ટેસ્ટ કરાવવા પડે. Similarly they need to take the professional help.
જી બિલકુલ બિલકુલ. હવે કલરવજી, આપણે આની માટેના ઉપાયની પણ વાત કરી લઈએ અંતે, કારણ કે આ હવે ખૂબ જ ચિંતાજનક વિષય બની ગયો છે. ઘણા ઘણા માતા પિતાની માટે આ ઘણા પ્રશ્નો ઉભા થઈ ગયા છે કે હવે શું કરવું, તો ક્યારે રોકી શકાય છે ને જો આવી માનસિકતા હવે સામે આવી જ રહી છે, જેમ કે આપણે જોયું સેવન્થ ડે સ્કૂલની ફરી એક વખત વાત કરીશ કે બહાર બાળક કોઈના ઉપર હુમલો કરી શકે છે, એટલો બધો ગુસ્સો એને આવી જાય કે પછી એવી માનસિકતા એનામાં ક્યારે ડેવલપ થઈ જાય પણ ખબર ન પડે. તો આનું સોલ્યુશન શું છે? આ સમસ્યામાંથી કેવી રીતે માતા પિતા બહાર આવી શકે?
ટેકનોલોજીને અપડેટ થતી આપણે રોકી શકવાના નથી, પણ આપણે આપણી જાતને એડજસ્ટ અને એક્સેપ્ટ કરવી ખૂબ જ જરૂરી છે. સાથે સાથે આઈ લવ my self વાળો એટીટ્યુડ અત્યારે ટીનેજરમાં ખૂબ જ પ્રચલિત થયો છે. મતલબ પોતે સેલ્ફિશ બને છે કે હું ભલું અને મારું કામ ભલું અને પોતાની જે કન્ફર્મ જે બાઉન્ડ્રી છે તે નક્કી કરવી. આના સિવાય કંઈ પણ પ્રકારનું જે એડજસ્ટમેન્ટ ડિસઓર્ડરમાં તકલીફ થાય છે તે પોતાની જાતને સીમિત રાખે છે. જો તમારે માનસિક સ્વાસ્થ્ય સાચું રાખવું હોય તો સૌથી પહેલા તમારી વીકનેસ કઈ છે, તમારી સ્ટ્રેન્થ કઈ છે, નક્કી કરવી પડે. બીજી વસ્તુ કે તમારે પ્રકૃતિ સાથે કનેક્ટ થવું જોઈએ. 6 કે 8 કલાકની ઘેરી સપનાવળી ઊંઘ ખૂબ જ જરૂરી છે. હેલ્ધી ડાયટ અને સાથે સાથે કોઈ બી પરિસ્થિતિમાં ગુસ્સા ઉપર કંટ્રોલ કઈ રીતે રાખવો, એમાં એંગર મેનેજમેન્ટ, ટાઈમ મેનેજમેન્ટ અને સ્ટ્રેસ મેનેજમેન્ટ તમારી દિનચર્યામાં ખૂબ જ જરૂરી છે. સાથે સાથે તમારી લાઈફમાં કોઈ એક વ્યક્તિ એવી રાખો જેની સાથે તમે મનગમતી અથવા તો કોઈ પણ પ્રકારની દુઃખની વાતો તમે શેર કરી શકો, because sharing is always caring. જો આ પ્રકારના જો પ્રોટોકોલ અપનાવવામાં આવે તો હું નથી માનતો કે તમારે નજીકના કોઈ સાયકોલોજીસ્ટ કે સાયકેટ્રીની જરૂર પડે. તેમ છતાં પણ તમે ફ્રસ્ટ્રેટેડ હો, ડિપ્રેશન હો, હતાશ હો, નિરાશા હો, કોઈ પણ પ્રકારના લક્ષણો લાગે તો તમે તમારા માતા પિતા અથવા તો જે ફ્રેન્ડ સર્કલ છે અથવા તો ટીચર્સની હેલ્પ લઈને તમે એક સાયકોલોજીકલ હેલ્પ લઈ શકો છો, જેના લીધે તમને પ્રોફેશનલ ગાઈડ આપે અને તમે આમાંથી બહાર આવી શકો.
જી, એટલે જો સમયસર સાયકોલોજીકલી તેને સમજવામાં આવે, સાયકોલોજીસ્ટ પાસે જવામાં આવે તો આ સમસ્યામાંથી તમામ માતા પિતા અને બાળક પણ બહાર આવી શકે છે. પણ માત્ર તમે વાતને એક્સેપ્ટ કરવાની જરૂર છે કે હા, એવું કંઈક છે, તો મારું જે બાળક છે એ ક્યાં પાગલ સાબિત થઈ શકે છે એવું વિચારીને, ડરીને જો તમે બેઠા રહેશો તો ખરેખર કદાચ આવું થઈ શકે છે. એટલા જ માટે હંમેશા એવું કહેવામાં આવે છે કે જો માનસિક રીતે કોઈ પણ આવા સિમ્ટમ્સ જોવા મળે તો તરત જ Doctor પાસે જવું, જેનાથી જ આપ સમયસર ઝડપથી આ પ્રકારની સમસ્યાથી, એટલે કે માનસિક સમસ્યામાંથી તમારા બાળકને બહાર લાવી શકો છો. સમય અહીંયા સમાપ્ત થાય. Doctor કલરવ અને પરિમલજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સમગ્ર દોષનો ટોપલો આપણે ઘણી વખત માત્ર મોબાઈલ પર ઢોળી દેતા હોઈએ છીએ, પરંતુ હવે એ મોબાઈલને તમારા બાળકથી કેવી રીતના કેટલું દૂર કરવું, કઈ રીતે દૂર કરવું, કેટલો સમય આપવો એ બહુ જ જરૂરી છે. પેરેન્ટિંગ હવે બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. પેરેન્ટિંગ એ ગુડ પેરેન્ટિંગ તમારે કરવી ખૂબ જ જરૂરી છે, કારણ કે એના આવનારા સમયમાં તમને ખૂબ જ માઠા પરિણામ જોવા મળતા હોય છે. તમારું જ બાળક તમારી સામે ક્યારે અવાજ ઊંચો કરી દેશે કે પછી ક્યારે હુમલા સુધી આ વાત પહોંચી જશે એ તમને પણ ખ્યાલ નહીં આવે. અને એટલા જ માટે જો તમને આવનારા સમયમાં સારો સમય તમારા બાળક માટે જોઈએ તો અત્યારે હાલ થોડો સમય તમારા બાળકને આપો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.